ક્યારે એવું લાગ્યું છે કે જીવનના આ મોટા મંચ પર આપણે તો બસ કઠપૂતળીઓ છીએ, જાણે આપણી દોરી કોઈ અદૃશ્ય શક્તિના હાથમાં હોય? આપણું સુખ, આપણું દુઃખ, આપણી સફળતા અને નિષ્ફળતા બધું જ જાણે પહેલેથી લખાઈ ગયું છે. પણ શું આ જ આખરી સત્ય છે? આ સવાલ છે ને, એ માત્ર એક સવાલ નથી, પણ આપણી અંદરની શોધખોળની એક યાત્રા છે. એક એવી યાત્રા જે આપણને ભાગ્યના ભોગ બનવાથી લઈને ભાગ્યના ઘડવૈયા બનવા તરફ લઈ જાય છે. તો ચાલો, આજે આપણે કર્મના એક ગહન રહસ્યને સમજીએ અને જાણીએ કે આપણા જીવનની કલમ ખરેખર કોના હાથમાં છે. કર્મ, આ એક એવો શબ્દ છે જે સાંભળતા જ આપણા મનમાં ભય અને શ્રદ્ધા બંને એકસાથે જાગે છે. આપણે વર્ષોથી એ જ સાંભળતા આવ્યા છીએ કે સારા કામ કરશો તો સારું ફળ મળશે અને ખરાબ કામ કરશો તો સજા ભોગવવી પડશે. આ વિચાર આપણા મનમાં એટલો ઊંડે ઉતરી ગયો છે કે કર્મનું નામ પડતા જ ક્યાંક ને ક્યાંક એક ડર બેસી જાય છે. મોટાભાગના લોકો કર્મને આકાશમાં બેઠેલા કોઈ જજની જેમ જુએ છે, જે આપણા પાપ અને પુણ્યનો હિસાબ કિતાબ રાખે છે. એક એવી બહારની શક્તિ જે આપણને કાં તો પુરસ્કાર આપે છે અથવા તો સજા. પણ શું થાય જો હું કહું કે કર્મનો સાચો અર્થ આનાથી બિલકુલ અલગ અને ઘણો વધારે ઊંડો છે? ચાલો, હવે કર્મ પર જે ગેરસમજની ધૂળ જામી ગઈ છે એને હટાવીએ અને એના સાચા, શુદ્ધ સ્વરૂપને જોઈએ. અને હું ખાતરી આપું છું, આ સમજણ તમારા જીવનને જોવાની દ્રષ્ટિને હંમેશા માટે બદલી શકે છે. યોગ વિજ્ઞાન અનુસાર કર્મનો અર્થ ખૂબ જ સરળ છે, પણ અત્યંત ગહન છે. કર્મ એટલે ક્રિયાની સ્મૃતિ. બસ આટલું જ. એ કોઈ બહારની વસ્તુ નથી, એ આપણી જ અંદર સંગ્રહાયેલો ડેટા છે. જો, કર્મ કોઈ જજ નથી જે તમારો ન્યાય કરે. એ તો આપણી અંદર ચાલતી એક જીવંત યાદદાશ્ત છે. આપણે જે કંઈ પણ કરીએ છીએ, જે વિચારીએ છીએ, જે અનુભવીએ છીએ, એ દરેક વસ્તુ આપણી અંદર એક ઊર્જાની છાપ છોડી જાય છે. સમજો કે એક એવી આંતરિક રેકોર્ડિંગ સિસ્ટમ જે 24 કલાક ચાલુ રહે છે. અને આ છાપ ફક્ત આપણા શારીરિક કાર્યોથી જ નથી બનતી. ના, આપણા મનમાં આવતો દરેક વિચાર, આપણા દિલમાં જાગતી દરેક ભાવના અને આપણી ઊર્જાના સ્તરે થતા નાનામાં નાના ફેરફાર પણ આપણી અંદર એક નિશાન છોડી જાય છે. અને પછી શું થાય છે? સમય જતાં આવી કરોડો અબજો છાપ ભેગી થઈને આપણી આદતો બનાવે છે, આપણો સ્વભાવ બનાવે છે, આપણું આખું વ્યક્તિત્વ ઘડે છે. એટલે કે આજે આપણે જેવા પણ છીએ, જે રીતે વિચારીએ છીએ, જે રીતે વર્તન કરીએ છીએ, એ બીજું કંઈ નહીં પણ આપણા જ ભૂતકાળના કર્મોનું જીવંત સ્વરૂપ છે.
તો અહીં જીવનનો સૌથી મોટો સવાલ ઊભો થાય છે. જો આપણું વર્તમાન આપણા ભૂતકાળની છાપ પર આધારિત છે, તો શું આપણે હંમેશા એના ગુલામ જ બની રહેશું? કે પછી આ ચક્રમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? શું આપણે આપણી જ બનાવેલી આદતો અને પ્રતિક્રિયાઓના કેદી છીએ? શું કર્મ એક એવું બંધન છે જેને ક્યારેય તોડી શકાતું નથી? ચાલો સમજીએ. આપણે અજાણતા જ એક એવું ચક્ર બનાવીએ છીએ જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ લાગે છે. જુઓ, પહેલાં આપણે કોઈ ક્રિયા કરીએ છીએ. એ ક્રિયા એક છાપ છોડે છે. પછી ભવિષ્યમાં એ જ છાપ આપણને વિચાર્યા વગર ઓટોમેટિક રીતે પ્રતિક્રિયા આપવા મજબૂર કરે છે અને એ પ્રતિક્રિયા પેલી છાપને હજુ વધારે ઊંડી બનાવે છે અને બસ આ ચક્ર જ ચાલ્યા જ કરે છે. અને અહીં જ મુક્તિની ચાવી છે. સમજવા જેવી વાત એ છે કે બંધન કર્મમાં નથી. બંધન તો આપણી બેભાન અવસ્થામાં છે, આપણી અજાગૃતતામાં છે. જ્યારે આપણે જૂની છાપોના આધારે એક મશીનની જેમ જીવીએ છીએ, ત્યારે આપણે બંધનમાં હોઈએ છીએ. પણ જે ક્ષણે આપણે જાગૃત થઈને સમજી વિચારીને પ્રતિક્રિયા આપવાનું પસંદ કરીએ છીએ, એ જ ક્ષણે સ્વતંત્રતાનો જન્મ થાય છે. અને આ જાગૃતિ ક્યાંથી આવે છે? એ આવે છે જવાબદારી સ્વીકારવાથી. અને અહીં જવાબદારીનો અર્થ કોઈના પર દોષ ઢોળવાનો નથી, પણ પોતાના જીવનની ડોર પોતાના હાથમાં લેવાનો છે. જવાબદારી, આ શબ્દ સાંભળીને જ ઘણીવાર આપણને ભાર લાગે, ખરું ને? પણ અહીં વાત એ બોજની નથી. અહીં જવાબદારીનો અર્થ છે પાંખો, એ સ્વીકારવાની હિંમત કે આપણા જીવનમાં જે કંઈ પણ બને છે એના માટે બીજું કોઈ નહીં, પણ આપણે પોતે જવાબદાર છીએ. આ એક સ્વીકારમાં જબરદસ્ત શક્તિ છુપાયેલી છે. જે ક્ષણે કોઈ વ્યક્તિ પોતાના જીવનની 100% જવાબદારી પોતાના ખભા પર લે છે ને, તે જ ક્ષણે એક જાદુ થાય છે. બીજાને દોષ આપવાનું બંધ થઈ જાય છે, ફરિયાદો ગાયબ થઈ જાય છે અને ત્યારે અચાનક સમજાય છે કે બદલાવની શક્તિ ક્યાંય બહાર નથી, એ તો આપણી અંદર જ છે. તે ક્ષણે આપણે પીડિત મટીને સર્જક બની જઈએ છીએ. આ વાક્યને જરા ઊંડાણથી અનુભવો. જો આપણું અત્યાર સુધીનું જીવન ભલેને અજાણતા આપણું જ સર્જન છે, તો એનો સીધો અર્થ એ થયો કે આવનારું ભવિષ્ય આપણે પૂરી સભાનતાથી પોતાની મરજી મુજબ ઘડી શકીએ છીએ. જે ભૂતકાળનો સર્જક હતો એ જ હવે ભવિષ્યનો શિલ્પકાર બની શકે છે. બસ આ એક સમજ આપણને ભાગ્યના શિકારમાંથી તેના શિલ્પકાર બનાવી દે છે. હવે આપણે જીવનના પ્રવાહમાં તણાતું એક પાંદડું નથી, પણ પોતાની નાવના કપ્તાન છીએ. સાચી આઝાદી બહારની પરિસ્થિતિઓ બદલવામાં નથી, પણ પોતાની અંદરની સ્થિતિના માલિક બનવામાં છે. જીવનમાં શું થશે એ હંમેશા આપણા હાથમાં નથી હોતું, પણ જે કંઈ પણ થાય એના પર પ્રતિક્રિયા કેવી આપવી એ પસંદગી હંમેશા આપણી પાસે હોય છે અને એ પસંદગીની ક્ષણમાં જ સાચી સ્વતંત્રતા રહેલી છે.
અને આ જ આખી વાતનો સાર છે. જ્યારે આપણે આ સમજી લઈએ છીએ કે આપણું જીવન કોઈ સંયોગનું પરિણામ નથી, પણ આપણા જ કર્મોનું સર્જન છે, ત્યારે ફરિયાદ અને લાચારીની જગ્યાએ પ્રેમ, કરુણા અને જવાબદારી લઈ લે છે. એટલે ચાલો આપણે વર્તમાનની દરેક ક્ષણને પૂરી જાગૃતિ સાથે જીવીએ, કારણ કે આપણો દરેક વિચાર, આપણી દરેક ભાવના અને આપણી દરેક નાની મોટી પસંદગી એ આવનારા ભવિષ્યના બીજ વાવી રહી છે. જીવન કોઈ અકસ્માત નથી, એ એક ભવ્ય સર્જન છે અને એના સર્જક આપણે પોતે જ છીએ. આશા છે કે કર્મ વિશેની આ ઊંડી સમજ આપણા જીવનને એક નવી દિશા આપવામાં મદદ કરશે. આવી જ જ્ઞાનસભર યાત્રામાં અમારી સાથે જોડાયેલા રહેવા માટે ગુજરાતી ઓડિયો બુક્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપનો આભાર.